અરવલી જિલ્લા પોલીસ દ્વારા વ્યાજખોરોના ચુંગલમાંથી મુક્ત થયેલા લોકોને પગભર કરવાનો એક અનોખો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો વ્યાજખોરોના ત્રાસથી ભોગ બનેલા પીડિત પરિવારો માટે લોન મેળો મોડાસા ખાતે યોજાયો હતો મોડાસા મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે યોજાયેલા લોન મેળામાં ખાનગી તેમજ સહકારી બેંકના કર્મચારી જોડાયા હતા આ પહેલથી જ વ્યાજખોરીનો ભોગ બનેલા પરિવારજનોને પગભર કરી શકાય તે માટે અરવલી જિલ્લા પોલીસ દ્વારા લોન મેળો યોજવામાં આવ્યો હતો

આપણા અરવલ્લી એસપી અરવલ્લી જિલ્લાના એસપી અને સૂચનાથી અલગ અલગ પોલીસ સ્ટેશનમાં લોક દરબારનું આયોજન કરવામાં આવેલું હતું એમાં ઘણી બધી અરજીઓ મળેલ છે ઘણા ઘણા બધા એમાં ઉકેલ પણ આવેલા છે અને સાથે સાથે એના જ અનુસંધાને જે પણ જરૂરિયાતમંદો હોય પીડિતો હોય કે જેમને જરૂર હોય પૈસાની અન્ય કામો માટે તો એના માટે આપણે જે સહકારી બેન્કો અને સરકારી બેન્કો છે એના સહયોગથી

જે સેમિનાર રાખવામાં આવ્યો અને તેમાં ખરેખર ખૂબ ઉત્સાહથી તમામ નાગરિકોએ ભાગ લીધો નવો કાયદાને જાણવાની જે તમન્ના છે આ વરસાદી વાતાવરણ હોવા છતાં તેઓ હાજર રહી અને નવા કાયદાની સમજ મેળવી નવો કાયદો આજની મધ્યરાત્રિથી અમલમાં આવે છે અને તે માટે નવા કાયદામાં શી નવી જોગવાઈઓ છે જૂના કાયદા માં જે જોગવાઈઓ હતી અને એમાં જે કંઈ ફેરફારો કરવામાં આવ્યા ભારતીય ન્યાય સંહિતા કાયદો એવિડન્સના કાયદા અને જે આ મેઝર એક્ટના જે ત્રણ મુખ્ય કાયદાઓમાં જે ફેરફારો છે તેની સમજ આપવામાં આવી અને તે સમજથી જે સામાન્ય નાગરિકોને ખાસ કરીને જે પોલીસ સ્ટેશને જઈ અને ફરિયાદ આપવામાં જે અગવડ પડતી હતી અને જે લોકો ફરિયાદ આપવા માટે જઈ શકતા નહોતા તેઓ હવે ઇલેક્ટ્રોનિક્સ માધ્યમથી ફરિયાદ આપી શકશે અને તેનાથી ખૂબ જ ફાયદો થશે અને તે પોતે એનો અમલ પણ કરતા થવાની જે ઉત્સુકતા જોવા મળી છે એ ખરેખર એક આનંદનો વિષય છે